ઉકાઈ થર્મલ પ્લાન્ટમાંથી સ્નેક રેસ્ક્યુ કોલ મળેલ છે, તો ચાલો ત્યાં લોકેશન પર જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી.
લે, આ પકડો ગણેશ, પકડ પકડ, ચાલુ જ છે. આખી સ્કીન એ થઈ ગયેલી છે, આખી સ્કીન એ થવા લાગી છે માની.
ગરમ પાણી છે કે ગરમ છે, ઠંડુ છે? હા, એટલે આવું થઈ ગયું.
ગરમ પાણી. ચાલો, તો આ ગ્રીન કીલબેક સ્નેકને અત્યારે આપણે ઉકાઈ થર્મલના યુનિટ નંબર 5માંથી આપણે બેઝમેન્ટ પરથી આ સાપને રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં અત્યારે સહી સલામત રિલીઝ કરી દઈએ. જો આ જે સાપ છે, આ સાપનું નામ છે ગ્રીન કીલબેક સ્નેક, જેને આપણે ગુજરાતીમાં લીલવો અથવા લીલો નાગ તરીકે આ સાપને આપણે ઓળખીએ છીએ. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. ચાલો, તો આ સાપને અત્યારે આપણે અહીં પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપ એ ખૂબ જ ખરાબ કન્ડિશનમાં હતો. જો આ ગ્રીન કલરના સાપને તમે લોકો જોઈ શકો છો. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.